6/4/1993 સાંકરી. અલ્પાહાર બાદ સ્વામીશ્રી કેટલીક મુલાકાતો આપીને 10 વાગે પૂનમની સભામાં પધાર્યા. સમગ્ર આમ્રકુંજ હરિભક્તોથી ભરાઈ ગયું હતું. 11:15 વાગે આશીર્વચનોનો પ્રારંભ કરતા સ્વામીશ્રીએ જણાવ્યું, આજે ચૈત્રી પૂનમ. બોચાસણમાં સમયો દર વર્ષે થાય છે. આ વખતે ભગવાનની ઈચ્છાથી અહીં લાભ મળ્યો. અહીં ભગવાનને સંત બેઠા એટલે સોનાની સાંકરી થઈ. અહીં ભગવાનની ભેગા લક્ષ્મીજી પણ બેઠા છે. જો ભગવાનનું ભજન કરશું તો લક્ષ્મીજી સહેજે આવી જશે, એની બહુ ચિંતા ના કરવી. મહારાજને સંભાળશું એટલે બધી જ રિદ્ધિ સિદ્ધિ આવી જશે. આપણે મૂળ સત્સંગ પ્રદાન કરવાનો છે. જેમ રાત્રે રોન ફરનારો બધાને જાગ્રત રાખે છે ને, આપણને થાય છે કે આપણને શું વાંધો આવવાનો, પણ જગત એવું છે, પ્રલોભનો એવા છે કે એમાં લેવાઈ જવાય. એટલે સંતો આપણને જાગ્રત રાખે છે. જીવમાં બીજી વાત, બીજી મહત્તા ન આવી જાય, માયા ન પેસી જાય, એ માટે સંતો જાગૃતિ રખાવે છે. 11:35 વાગે આશીર્વાદની સમાપ્તિ બાદ સ્વામીશ્રી 2800 જેટલા હરિભક્તોને વ્યક્તિગત લાભ આપ્યો. આજે ભાઈ બહેનો મળી લગભગ 5000 હરિભક્તો દર્શને આવ્યા હતા. આજે રાત્રે 8:25 વાગે ભોજન દરમિયાન વર્ણિનાથદાસ સ્વામીએ પોતાના ક્ષેત્રનો વિચરણ અહેવાલ આપ્યો. તેઓનું ગામડે ફરવાનું અંગ સારું છે. સ્વામીશ્રી કહે, અહીં બેસી રહેવું એના કરતાં ગામડે ફરીએ એ સારું જ છે. અહીં કથા વાર્તા કરવાની છે એમ ત્યાં કરવાની છે, એનાથી જાગૃતિ આવે છે. ગામમાં કાર્યકર પણ તૈયાર કરવા, આપણે ના હોઈએ ત્યારે એ સંભાળે. તારીખ 7/4/1993 સાંકરી. આજે સભા બાદ સ્વામીશ્રી મંચ ઉપરથી નીચે ઉતર્યા. ત્યાં બેઠેલા લકવાગ્રસ્ત મઢીવાળા મહેન્દ્રભાઈને આશીર્વાદ આપવાના હતા, પરંતુ હરિભક્તોએ ભીડમાં એમને ઢાંકી દીધા હતા. સ્વામીશ્રી ત્યારથી પસાર થતાં કહે, એ હરિભક્ત ક્યાં ગયા? એમ કહી ગીર્દી વિંધીને એમની પાસે જઈને મળ્યા. ખબર અંતર પૂછી તેમને આશીર્વાદ આપ્યા. આજે મુલાકાત દરમિયાન એક હરિભક્ત સ્વામીશ્રીના દર્શને આવ્યા. એમના બે દીકરાઓને સત્સંગ ન હતો, તેનો તેમને ખૂબ રંજ રહ્યા કરતો. આ વિચાર જો રાત્રે આવે તો એમની ઊંઘ પણ ઉડી જતી. સ્વામીશ્રી તેઓને કહે, આપણે શ્રદ્ધા રાખીને પ્રયત્ન કરવો, પણ ચિંતા ના કરવી. સંતો આપણે ત્યાં આવે ત્યારે છોકરાઓને બોલાવવા, ધીરજ રાખવી, મહારાજને પ્રાર્થના કરવી, ધીરે ધીરે એમનું મન બદલાઈ જશે, હિંમત રાખજો. સાયંક્રમમાં સંધ્યા આરતીમાં પધારી ઠાકોરજીના દર્શન કર્યા. અહીં મંદિર સ્થાપના કેટલાક યુવકો દર્શને ઊભા હતા. તેમને જોતા સ્વામીશ્રી સંતોને કહે, સેવા તો કરે જ છે, પણ સાથે મંદિરમાં રહે છે તો કથા વાર્તા દર્શનનું અંગ થઈ જાય એવું કરવું. સિનેમા જોવા ન જતા રહે, નાઈને પૂજા કરે. છોકરાઓને તો કશું હોય નહીં એટલે ટેવ પાડવી પડે. સુરત ડિસ્ટ્રિક્ટમાં સંતો ગામડે જાય ત્યારે લોકો હિંડોળેથી હાલીને સભામાં ન આવે એ વાત નીકળી. સ્વામીશ્રી કહે, દાખલો બધે કરવો પડે એમ છે. જૂના ગામોમાં સત્સંગ ભૂસાઈ જાય છે. દુનિયામાં બધે જ એવું છે. જુવાનિયા કોઈ જતા નથી, ધર્માદો કાઢી આપે, પણ નિયમિત સત્સંગ કોઈને ગમતો નથી. ગુજરાતમાં પણ એવું. અમે જઈએ ત્યાં 2-5 હજાર આવી જાય, પણ સંતો જાય ત્યારે 2-5 જણા પણ ન આવે. જીવમાં જ આ વાત નથી, વાયરો જ એવો છે. આપણે તો ફરીએ, સંસ્કાર રહે એટલા ખરા.
અમારે તો નિયમ જ હતું, મંદિરે દર્શને ના જઈએ તો ખાવાનું જ ના મળે. માતા મંદિરે પૂછી આવે કે મંદિરે દર્શને આવ્યા હતા કે નહીં? અત્યારે તો ટીવી આવી, આખી દુનિયા ઘરમાં જોવા મળે, નવા નવા મોઢા જોવા મળે, એમાં રોજ તમારા મોઢા જોઈને શું બેસવાનું? આમ વાત કરતાં કરતાં સ્વામીશ્રી ઊભા થયા અને પછી પલંગ પર બેસતા કહે, તેમને ભગવાને સુખ આપ્યું છે એટલે સુખેથી હિંચકા ખાધે જ રાખે ને. તારીખ 8/4/1993 ગુરુવાર, સાંકરી. નિત્ય પૂજા બાદ ઉતારે પધારી સ્વામીશ્રીએ અલ્પાહાર ગ્રહણ કર્યો. આજે ગામના એક પ્રતિષ્ઠિત દર્શને આવ્યા હતા. હતાશાએ તેઓને દારૂના અઠંગ વ્યસની બનાવી દીધા હતા. દર વખતે તેઓ આવે ત્યારે એટલી શ્રદ્ધાથી સ્વામીશ્રી તેમને વ્યસન છોડવાની વાત કરે. આજે પણ સ્વામીશ્રી તેમને સમજાવતા કહે, જૂના પ્રસંગો ભૂલી જાઓ, તમારું શરીર ખલાસ થતું જાય છે. અમે શ્રદ્ધા રાખીને બેઠા છીએ, પણ તમે પ્રયત્ન કરતા જ નથી. પ્રયત્ન કરશો તો તમને જ ફાયદો છે. તમારી ખાનદાની જુઓ, ઉતરતા માણસો સાથે તમારે બેસવું જ નહીં. ગમે એવો પડછાયો ગયેલો માણસ ઊભો થઈ શકે, ધીરે ધીરે કરી શકાય. એમ મારાથી આ મુકાઈ જશે એ દ્રઢ સંકલ્પ કરો અને મનની નબળાઈ મૂકી દો. અમે ફરી આવીએ ત્યારે સારા સમાચાર મળે એવું કરજો. સાંજે જમ્યા બાદ સ્વામીશ્રી ગામના આગેવાનશ્રીને મળ્યા. તેઓને ઠાકોરજીના દર્શનનો મહિમા સમજાવતા કહે, તમે મંદિર કર્યું છે ને તમે જ દર્શને ન આવો તો કેવું? અમે રોજ તમારા ઘર આગળથી પસાર થઈને ને તમને ખાલી લટક સલામ કરી દઈએ તો તમને કેવું લાગે? એમ ભગવાનને લટક સલામ ન કરવી. અહીં આવીને ભગવાનને સમાચાર પૂછવા, કેમ છો, ફાવે છે ને? જેમ ખેતરમાં જવું જ પડે છે, અહીં બેઠા બેઠા કામ થતું નથી, એમ ભગવાન પાસે જવું જ પડે. વળી ગામને ચોખ્ખું રાખવું. ચોખ્ખું એટલે દારૂ જુગાર ન પેસે, ગામનું સારું કામ થાય એ જરૂર કરવું ને મંદિર આવવું. તમારા બાપુજીએ બહુ મહેનત કરી છે. જેમ પિતાની પેલી મિલકત લીધી એમ તમારા પિતા રોજ અહીં દર્શને આવતા એ મિલકતને પણ સાચવવી. આજે ગુડ ફ્રાઇડેની રજા હોવાથી સ્વામીશ્રીના દર્શને દોઢેક હજાર ભક્તો ભાવિકો આવ્યા હતા. મુલાકાતીઓ પણ મોટી સંખ્યામાં હતા. સૌને સ્વામીશ્રી પ્રેમથી મળ્યા. બાદ ઉકાઈ છાત્રાલયના નકશા જોયા અને સંતોને એની સેવા લાવવા માટે તાકીદ કરી. આદિવાસી ઉત્કર્ષ માટે સરકાર મદદ કરે છે એવી કોઈએ વાત કરી એટલે સ્વામીશ્રી કહે, પારકી આસ સદા નિરાશ, પણ ભગવાન સારું કરશે. સારા ભવિષ્યની આશા રાખીને આરામમાં પધાર્યા. તારીખ 10/4/1993 શનિવાર, સાંકરી. નિત્યક્રમથી પરવારીને ઠાકોરજીના દર્શન બાદ આમ્રકુંજમાં પ્રાતઃ પૂજા માટે પધાર્યા. ત્યાંથી પાછા વળતા મંદિરમાં રસોડે પધાર્યા. રસોઈયાઓ રોટલી કરતા હતા. તેઓને બોલાવીને પ્રેમથી મળ્યા અને પૂછપરછ કરી. અહીંથી ઠાકોરજીના નાના રસોડે પધાર્યા. સંતોના વિચરણના પ્રતાપે આજે આ વિસ્તારના ઘણા ગામોમાં સત્સંગ જામ્યો છે. ગામો બધા વ્યસન મુક્ત થયા છે. અધ્યાપોર અને વડિયાના મંડળો એ હળપતિઓના છે. સત્સંગ થયા પછી ઘણા વ્યસનમાંથી છૂટ્યા હતા. આજે 3 જેટલા ટેમ્પા ભરીને તે હરિભક્તો અહીં સ્વામીશ્રીના દર્શન આશીર્વાદ લેવા આવ્યા હતા. સ્વામીશ્રી તે સૌને પ્રેમથી મળ્યા. પછી પછી સદુપદેશ આપતા કહે, આપણે મહેનત કરવી, વ્યસન ના કરવું, પૈસો બચશે તો છોકરા ભણશે ને સુખી થવાશે, શરીર સારું થશે, ખોટા વહેમ કાઢી નાખવા, ભગવાનનો આશરો હોય એટલે એ સારું જ કરે, બકરા કે કુકડા વધેરવા નહીં, દેવી દેવીઓને એ ગમતું નથી, માટે એવા રિવાજ હોય એ કાઢી નાખવા. આમાંના એક ભાઈ તો અઠંગ વ્યસની હતા, પણ હવે તે બધું છોડી દીધું હતું. સ્વામીશ્રી તેમને પૂછ્યું, રોજ કેટલું પીતા? 5-7 શેર. કેટલાનું થાય? 12 રૂપિયાનું. રોજની કમાણી કેટલી? 15 રૂપિયાની. સ્વામીશ્રી કહે, વાહ, બિલ્લા પણ આટલા ટકા વાપરતા નહીં હોય. 12 મહિને 4000 રૂપિયા જેટલું થાય. એમાં છોકરાને સમાજ પણ દુઃખી જ થાય ને. આ બધું સમજ્યા વગરનું ચાલે છે. તમે સમજ્યા છો તો હવે પાકું રાખજો, રોજ પ્રાર્થના કરજો, ભૂલ થઈ જાય તો અહીં મંદિરે આવી નિવારણ કરી લેવું, સંપ રાખજો. પછી કહે, શું નામ? ડાહ્યાભાઈ. લ્યો, હવે ગાંડા નહીં થવાનું, એમ કહી તેમને આશીર્વાદ આપ્યા. ત્યાર પછી સૌ હરિભક્તોને વારાફરતી મળ્યા. બપોરે 1:10 વાગે ભોજન પૂર્ણ કર્યા બાદ મુલાકાતો શરૂ થઈ. મોતાના એક હરિભક્ત કહે, આશીર્વાદ આપો, સત્સંગ બહુ ધીમો ચાલે છે. સ્વામીશ્રી કહે, બીજું બધું જલ્દી ચાલે પણ સત્સંગ તો ધીમો જ ચાલે, લોકોને એને ચલાવવામાં ઉતાવળ ના હોય ને. એક જૂના હરિભક્તને જોતા સ્વામીશ્રી કહે, આવો ચીમનભાઈ. ચીમનભાઈ કહે, બાપા તમે બહુ યાદ રાખો છો. સ્વામીશ્રી કહે, કેમ ના રાખીએ, તમે તો જૂના છો. સૌને મળી સ્વામીશ્રી મંદિરના હોલમાં પધાર્યા. આજે બારડોલી, કઠોર, વ્યારા અને કરચેલિયા ક્ષેત્રના યુવક યુવતી કાર્યકરોની એક ખાસ સભા રાખવામાં આવી હતી. આ કાર્યકરોને આશીર્વાદ આપતા સ્વામીશ્રીએ કહ્યું, તમે બધા કામકાજ, ખેતી, ધંધો, કુટુંબ બધું મૂકીને ભગવાન અને સંતને માટે કાર્ય કરો છો, એ માટે ધન્યવાદ છે. આજે તો દુનિયામાં સૌને પોતાની જ પડી છે, બીજાની કોઈને પડી જ નથી. યોગીજી મહારાજે આપણને બીજાની સેવાની વાત બતાવી. શ્રીજી મહારાજે આ વાત સંતોને બતાવી હતી. એ કોઈ બેસી ના રહ્યા. તે વખતે કોઈ સગવડો હતી નહીં. ગામમાં જાય ત્યાં માર પડતા. માર વેઠીને સંતોએ કામ ઉપાડ્યું. જેટલું આપણું જીવન સારું એટલો સત્સંગ વધશે. શાસ્ત્રીજી મહારાજ 5 જ સંતોને લઈને નીકળ્યા હતા. પૈસા સાથે ન હતા, ભગવાન સાથે હતા. તો આજે મોટા મંદિરો થઈ ગયા. અહીંના ભગવાન નાના છે પણ કામ મોટું કરે છે. ભગવાનનું કામ કરીશું એટલે ભગવાન પણ ભેગા આવશે. પહેલાંમાં પહેલું ભગવાન અને સંતમાં દ્રઢ શ્રદ્ધા હોવી જોઈએ. ત્યાર પછી એમના આશીર્વાદથી ગમે એ કામ કરશું એમાં લાભ જ થશે. આપણે મંડીએ રાખવું, થાકવું નહીં. બે હોય તો બેને વાત કરવી. મોટા પુરુષનો બળિયો સંકલ્પ છે, એટલે આપણે શ્રદ્ધા રાખીને કામ કરવું. એમ કર્યા કરશું તો લાભ થયા કરશે. આપ જે કામ કરો છો એ સત્સંગની અને રાષ્ટ્રની સેવા પણ સેવા છે. તારીખ 11/4/1993 રવિવાર, સાંકરી. આજે રવિવારને કારણે મોટી સંખ્યામાં હરિભક્તો સ્વામીશ્રીનો દર્શન સત્સંગ લાભ લેવા ઉમટ્યા હતા. બપોરે ભોજન દરમિયાન ટાણાની સેવાનો પ્રસંગ નીકળતા સ્વામીશ્રી કહે, સેવાના ટાણે સેવા કરવી જોઈએ એ સમજવું જોઈએ. નેનપુરના શાંતુનો બાપ ડાયો ને એનો બાપ સોમભાઈ. મંદિરનું કામ ચાલે એટલે બળદની ગાડાની જરૂર પડે. એટલે સોમાભાઈ કહે, ડાયા મણિયા અને ત્રીજા ભાઈ એમના નારાયણભાઈ, આપણા ખેતરમાં રીંગણી છે એ કાપી નાખ. આપણે રોજ ઉઠીને બળદને કોસ જોડવો, તે મંદિરનું કામ ક્યારે થશે? તે 2-3 વીઘાની રીંગણી કઢાવી નાખી. એવા બળિયા હતા.